નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ફેબ્રુઆરી મહિનાનું અનાજ વિતરણ. તો આ મહિનાની અંદર જે છે તમને જે જથ્થો મળે છે એમાં મોટો ફેરફાર થઈ ગયો છે. તમને આગળના મહિનાઓની અંદર જે તમને જે છે ઘઉં અને ચોખાનો જથ્થો અને બીજું તમને જે છે બીજી જે અનાજ મળતું હતું, જેમ કે જે છે તુવેર દાળ, ચણા, તો એમાં જે છે મોટો ફેરફાર થઈ ગયો છે. તો શું થયો છે ફેરફાર અને ખાસ કરીને તમારા કાર્ડ પ્રમાણે પણ, દાખલા તરીકે તમારે એપીએલ કાર્ડ હોય તો એ પ્રમાણે પણ જે છે જથ્થાની અંદર ફેરફાર થઈ ગયો છે. તો સમગ્ર માહિતી જે છે આપણે વિડીયોમાં જોવાના છીએ, તો વીડિયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીએ એપીએલ, એટલે કે જે લોકોને જે છે એપીએલ રેશન કાર્ડ હોય અને પીએચએચ રેશન કાર્ડ હોય, એટલે કે પ્રાયોરિટી હાઉસ હોલ્ડનું રેશન કાર્ડ હોય અને એ જે છે એનએફએસએ હોય, તો એ લોકો માટે જે છે ફેબ્રુઆરી મહિનાની અંદર જે છે મળવાપાત્ર અનાજના જથ્થાની આપણે સૌપ્રથમ જે છે વાત કરીએ તો ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર જે છે એપીએલ રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થોની વાત કરીએ તો આ રેશન કાર્ડની અંદર જે છે ટોટલ સભ્યની વાત કરીએ તો ચાર સભ્ય છે. તો ચાર સભ્ય પ્રમાણે હવે અહીંયા તમે જોઈ લેજો કે કેટલું અનાજ જે છે મળવાપાત્ર રહેશે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ઘઉંની, તો ઘઉં જે છે આ વખતે જે છે તમે અહીંયા જોઈ શકો છો દસ કિલો મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જે છે ચોખાની વાત કરીએ તો ચોખા પણ જે છે દસ કિલો મળવાપાત્ર રહેશે. તો આની આગળના મહિનાઓની અંદર એવું હતું કે જે છે ઘઉં અને ચોખા બંનેનો જે છે જથ્થો પણ અલગ અલગ મળતો હતો અને એ જે છે ઓછો પણ મળતો હતો. તો કેટલો મળતો હતો એ હું તમને કહી દઉં તો ઘઉં જે છે, ઘઉં અને ચોખા જે છે ચાર ચાર કિલો મળતા હતા, બરોબર છે? ચાર ચાર કિલો, ચાર ચાર કિલો નહીં પરંતુ જે છે બબ્બે કિલો જે છે મળતા હતા, એટલે કે પ્રતિ વ્યક્તિ જે છે બબ્બે કિલો જે છે, બે બે કિલો જે છે મળતા હતા. પરંતુ આ મહિનાથી જે છે અઢી અઢી કિલો જે છે પ્રતિ વ્યક્તિ જે છે મળવાપાત્ર રહેશે. એટલે અહીંયા તમે જથ્થાની અંદર જોઈ શકો છો વધારો કરી દેવામાં આવ્યો છે. ઘઉં અને ચોખાના જથ્થાની અંદર જે છે વધારો થઈ ગયો છે. તો દસ કિલો જે છે આ મહિને જે છે મળવાપાત્ર રહેશે. એટલે કે તમારા કુટુંબની અંદર જો ચાર સભ્યો હોય તો એક સભ્ય પ્રમાણે અઢી કિલો લેખે જે છે દસ કિલો મળવાપાત્ર રહેશે. આની આગળના વિડીયોની અંદર મેં જણાવ્યું હતું તો એમાં જે છે આઠ આઠ કિલો તમને જોવા મળતા હતા, પરંતુ હવે જે છે બે કિલોનો વધારો થયો છે. એટલે કે જે છે સભ્ય પ્રમાણે તમારે જેમ હશે એમ જે છે વધારો થશે. ત્યારબાદ જે છે મિત્રો આપણે વાત કરીએ તો આ મહિનાની અંદર તમને તુવેર દાળ પણ મળવાપાત્ર રહેશે, પરંતુ અહીંયા તમે ખાસ જાણી લેજો કે તુવેર દાળની જે છે પચાસ ટકાની ફાળવણી કરવામાં આવેલી છે, તો બધી જ જગ્યાએ જે છે અવેલેબલ નહીં હોય. જ્યાં અવેલેબલ હશે તુવેર દાળ, જે રેશનની શોપ પર તુવેર દાળ જે છે અવેલેબલ હશે તે જગ્યાએ તમને મળવાપાત્ર રહેશે અને એ જે છે એક કિલો અને એનો ભાવ જે છે પચાસ રૂપિયા રહેશે. ત્યારબાદ જે છે એપીએલ રેશન કાર્ડ ધારકો હોય છે એને જે છે આની સિવાયની બીજી કોઈ વસ્તુ મળતી હોતી નથી અને મીઠું જે છે મળતું હોય છે તો એ જે છે એક કિલો અને એક રૂપિયાના ભાવે જે છે મળવાપાત્ર રહેતું હોય છે. તો આ જે છે પીએચએચ, એપીએલ અને એનએફએસએ જે લોકોના રેશન કાર્ડ ધારકો હોય છે એને જે છે પ્રતિ વ્યક્તિ એટલે કે કુટુંબમાં પરિવારમાં જે વ્યક્તિ સભ્યોની સંખ્યા હોય એ પ્રમાણે જે રેશન મળવાપાત્ર રહેતું હોય છે, તો એ ફેબ્રુઆરી મહિનાની અંદર આટલું મળશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો અંત્યોદય રેશન કાર્ડ ધારકોને, તો અંત્યોદય રેશન કાર્ડ જે ધારકો હોય છે એને જે છે પોતાના કાર્ડ દીઠ જે છે અનાજનો જથ્થો મળતો હોય છે. એમાં જે છે સભ્ય પ્રમાણે જે છે અનાજનો જથ્થો મળતો હોતો નથી. તો અહીંયા આપણે વાત કરી દઈએ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને જે છે ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર મળવાપાત્ર અનાજના જથ્થાની. તો સૌપ્રથમ જે છે ઘઉં, તો ઘઉં જે છે અહીંયા તમે જોઈ શકો છો અઢાર કિલો જે છે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જે છે ચોખા તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે જે છે સત્તર કિલો મળવાપાત્ર રહેશે. તો ચોખા જે છે એક કિલો ઓછા મળવાપાત્ર રહેશે અને આ બંને વસ્તુ જે છે વિના મૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને પણ જે છે તુવેર દાળ મળવાપાત્ર રહેશે. તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જે છે માત્ર અંત્યોદય રેશન કાર્ડ ધારકો માટે પણ જે છે આજ લાગુ પડે છે કે પચાસ ટકાની ફાળવણી કરવામાં આવી છે. તો જે રેશનની શોપ પર અવેલેબલ હશે તુવેર દાળ એ લોકોને જે છે એ મળશે એક કિલો તુવેર દાળ અને જે છે એનો પણ ભાવ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને પચાસ રૂપિયા લેખે જે છે ચૂકવવો પડશે. ત્યારબાદ જે છે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને જે છે ખાંડ મળતી હોય છે, તો ખાંડની જે છે સો ટકાની ફાળવણી કરવામાં આવેલી છે. તો અંત્યોદય રેશન કાર્ડ ધારકોને જે છે ખાસ બધી જ જગ્યાએ બધી જ જે રેશનની શોપ છે ત્યાંથી ખાંડ સો એ સો ટકા મળી રહેશે, કારણ કે સો ટકા રેગ્યુલર ફાળવણી કરી દેવામાં આવી છે. તો એ જે છે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને એક કિલો અને પંદર રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે અને ત્યારબાદ જે છે મીઠું જે રહેતું હોય છે એક કિલો અને એક રૂપિયાના ભાવે. તો આ રીતે જે છે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને ફેબ્રુઆરી મહિનાની અંદર જે છે આટલું અનાજ જે છે મળવાપાત્ર રહેશે. અને ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરીએ બીપીએલ રેશન કાર્ડ ધારકો એટલે કે જે છે below poverty line ration card ધારકો વિશે, તો એ લોકોને જે છે ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર જે અનાજ મળવાપાત્ર રહેશે તેની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉં, તો એ લોકોને આ કાર્ડની અંદર જે આ બીપીએલ કાર્ડ છે એની અંદર પાંચ સભ્યો છે, તો પાંચ સભ્યો અને એના જે છે એક સભ્યના જે છે તમે અઢી કિલો લેખે જે છે તમે કરો તો એ જે છે એ સાડા બાર કિલો થશે. તો અહીંયા તમે જોઈ શકો છો સાડા બાર, તો એ રીતના જે છે અનાજનો જથ્થો આ વખતે મળવાપાત્ર રહેશે. તો આ જે છે બે કિલો જે મળતું હતું એમાંથી જે છે અઢી અઢી કિલો જે છે કરી દેવામાં આવ્યું છે. તમને ઘઉં અને ચોખા પ્રતિ વ્યક્તિ અઢી અઢી કિલો મળશે અને અહીંયા પાંચ સભ્યો હોવાના કારણે અહીંયા તમે જોઈ શકો છો સાડા બાર કિલો મળવાપાત્ર રહેશે. તો આ વખતે જે છે ઘઉં અને ચોખાના જે જથ્થામાં જે છે ફેરફાર થયેલો છે. ત્યારબાદ જે છે તુવેર દાળ પણ જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને મળશે, પણ એની પણ જે છે પચાસ ટકાની જ ફાળવણી બીપીએલ રેશન કાર્ડ ધારકો માટે પણ જે છે કરેલી છે.
તો જે શોપ પર અવેલેબલ હશે એ લોકોને એ બીપીએલ રેશન કાર્ડ ધારકોને ત્યાંથી મળી રહેશે. અવેલેબલ નહીં હોય તો નહીં મળે. એ એક કિલો અને એ લોકોને પણ જે છે પચાસ રૂપિયાના ભાવે જ મળશે. ત્યારબાદ જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને ખાંડ પણ મળતી હોય છે, તો એ લોકોને પણ જે છે ખાંડ સો ટકા એટલે કે રેગ્યુલર જે છે ફાળવણી કરવામાં આવી છે સો ટકાની, તો એ લોકોને ચોક્કસ સો ટકા જે છે મળશે અને જે છે એક કિલો અને સાતસો પચાસ ગ્રામ જે છે એ મળવાપાત્ર રહેશે અને જે એનો ભાવ જે છે પ્રતિ કિલોનો જે છે બાવીસ રૂપિયાનો રહેશે. પરંતુ આ જે છે સભ્ય પ્રમાણે તમને જે છે ખાંડ મળતી હોય છે. અહીંયા પાંચ સભ્યો પ્રમાણના કારણે જે છે એક કિલો અને સાતસો પચાસ ગ્રામ છે, તો એમાં તમારે સભ્યો વધારે હશે તો તમને જે છે વધારે ખાંડ મળવાપાત્ર રહેશે. અને ત્યારબાદ જે છે મીઠું જેમ રેગ્યુલર મળે છે એક કિલો અને એક રૂપિયાના ભાવે. તો આ રીતનું જે છે બે હજાર પચીસમાં બીપીએલ રેશન કાર્ડ ધારકોને પણ જે છે આટલું અનાજ મળવાપાત્ર રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે તમે જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરી અને તમારા જરૂરી મિત્રોની અંદર આ માહિતીને જે છે શેર કરી દેજો. આભાર.